ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું, પરંતુ દિવસ દરમિયાન ઘણી જગ્યાએ ઈવીએમ ખોટકાયા તો ક્યાંક ચૂંટણી તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા હતા.
અલકાપુરીમાં વડીવાડી ખાતે ઈવીએમ ખોટકાયું હતું. વિક્રમ સારાભાઈ શાળામાં ઈવીએમ ખોટકાતા 10 મિનિટ સુધી મતદાન બંધ રહ્યું હતું, જેને કારણે મતદારોને આકરી ગરમીમાં હેરાન થવાનો વારો આવ્યો હતો. મોડાસાના મખદુમ હાઈસ્કૂલના 171 મતદાન મથક પર ઈવીએમ 2થી 3 વખત ખોટવાતા મતદારો હેરાન પરેશાન થયા હતા. 30 મિનિટથી વધુ સમયથી બંધ રહેતા મતદારો અકળાયા હતા. મતદારોએ હોબાળો કરતા ટેકનિકલ ટીમને બોલાવીને ઈવીએમ ચાલુ કરાવ્યું હતું. મોડાસામાં કેએન શાહ સ્કૂલમાં ઈવીએમ ખોટવાયું હતું, જેને કારણે મતદારો અકળાયા હતા. પોલીસ અને મતદારો વચ્ચે બોલાચાલી પણ થઈ, તો કમળના નિશાન પહેરેલા બેચ સાથે શખ્સો બૂથમાં ફરતા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. પંચમહાલ લોકસભા મત વિસ્તારના ડાકોરમાં બોગસ વોટિંગ થયું હોવાનું સામે આવ્યું છે. મત આપવા આવેલા મતદારનો મત પહેલા જ કોઈએ આપી દીધો હતો. સમગ્ર ઘટનાને પગલે જિલ્લા ચૂંટણી તંત્ર, બૂથ એજન્ટ અને પ્રિસાઇડિંગ ઓફિસરની કામગીરી પર સવાલ ઉઠ્યા હતા. લોકસભાની ચૂંટણી અંતર્ગત મતદાન દરમિયાન ભરૂચના ભોલાવ વિસ્તારમાં ભાજપ અને આપના કાર્યકરો આમને સામને આવી ગયા હતા. કોઈ બાબતે બોલાચાલીને કારણે ભરૂચના ધારાસભ્યએ પોતાનો પિત્તો ગુમાવ્યો હતો. વ્યારાના શંકર ફળિયામાં ઢોલ નગારા સાથે કેક કાપી મતદાનના દિવસે અનોખી રીતે વિરોધ દર્શાવ્યો. વ્યારાના શંકર ફળિયાના 70 જેટલા મકાનોને 10 મહિના અગાઉ તંત્રે ડિમોલેશન કરીને તમામ મકાનો ધ્વસ્ત કરી દીધા હતા. ત્યારબાદથી કોઈ નેતા શંકર ફળિયાની મુલાકાત લેવા આવ્યા નથી. જૂનાગઢમાં ચૂંટણી પંચની આચારસંહિતાના ધજાગરા ઉડતા અધિકારીઓ પર સવાલ ઉઠ્યા હતા. મતદાન મથકની અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ હોવા છતાં મત આપતો ફોટો વાયરલ થયો. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હોવા છતાં ફોટો વાયરલ થતા તપાસ શરૂ કરાઈ હતી. સુરતના માંગરોળ તાલુકાના ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. ગામમાં અનેક સમસ્યાઓને પગલે સ્થાનિકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. જ્યાં સુધી ગામમાં સમસ્યાનું સમાધાન ન થાય ત્યાં સુધી મતદાન નહીં કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સાબરકાંઠા જિલ્લામાં ચૂંટણી તંત્રની કામગીરી માત્ર ફોટો પૂરતી જ સીમિત જોવા મળી હતી. દિવ્યાંગોને ખુરશીમાં બેસાડીને ફોટો લીધા બાદ મતદાન મથક સુધી પહોંચાડ્યા ન હતા. દિવ્યાંગોને ચાલતા જ મતદાન મથક સુધી જવું પડ્યું, જેને કારણે રોષ જોવા મળ્યો.